જમીનમાં બીજ વાવીએ, આપણે ખેતર હોય, ખેડૂતો હોય, બધા જમીનમાં બીજ વાવતા હોય, પણ એ એક બીજ વાવે એમાંથી કેટલા બધા હજારો બીજ ઉત્પન્ન થાય. એ શા માટે થાય છે આપણે જાણીએ છીએ? તો કે ન્યા કઈ કેમેરાને એવું રાખી ન શકાય તો આપણને ખબર પડે, પણ આ આધ્યાત્મિક જગતમાં લખેલું છે. ખેડૂત જ્યારે એક બીજ વાવે ને, એટલે જે વાવેલું બીજ હોય ને એ નાશ પામે, અને એ જ્યારે બીજ નાશ પામે ને પછી એ જ નાશ પામેલા બીજમાંથી હજારો બીજ ઉત્પન્ન થાય, ત્યારે એકમાંથી અનેક થાય. બાકી એ બીજ નાશ ન પામે ને તો એ એક ને એક જ રહે, પણ એ વાવેલું બી હોય ને એ નાશ પામે પછી એમાંથી એકમાંથી અનેક બીજ ઊભા થાય અને પછી ખેતી થાય. આ પ્રકારે આખો ક્રમ બતાવ્યો ઉત્પત્તિનો. એવી જ રીતના આપણે પણ બીજ વાવીએ, આપણા જીવનમાં કંઈક સારું કામ કરીએ, પણ મેં કર્યો ભાવ હશે ને તો એનું ફળ નહીં મળે, એનું ફળ એકનું એક જ રહેશે. પણ જો મેં કર્યું એ ભાવ નીકળી જશે ને, એ નાશ પામશે ને ભાવ, તો એ એ એક ફળનું પણ અનેક ગણું ફળ તમને પ્રાપ્ત થઈ જાય. એ બીમાંથી આપણને શીખવાનું છે. બી નાશ પામી જાય એમ આપણે પણ આપણને નાશ કરી નાખવાના કે મેં મેં આ કર્યું એ ભૂલી જવાનું, એટલે એનું અનેક ગણું આપણને ફળ પ્રાપ્ત થાય. સીધો હિસાબ છે. આ પ્રકારે કર્મની વાત કરવી. આવી રીતના આપણે જીવનમાં કર્મ કરવું જોઈએ. આપણા ભાવ ઉપર છે. અભિમાનથી ઘણા લોકો હમણાં લોકડાઉન હતું, આવો દેખાવ કરતા કરતા આ બધા પુણ્ય કરતા હોય. આ લોકડાઉનમાં ઘણું આપણને એવું જોવા મળ્યું, કેટલાય લોકોને ખવડાવતા હોય, પણ એ બધું શૂટિંગ ઉતારતા જાય ભેગું, પોતાનું નામ બહાર આવે ને એટલા માટે, મેં કર્યો એવો ભાવ આવે એટલા માટે. પણ એ મેં કર્યો એ ભાવ ભૂલી જવો જોઈએ. ખાલી ભાવ થકી કરીએ આપણે, કહેવાનો ભાવ એમ. ભાવ અને અભાવમાં ફેર છે. ખાલી દેખાવ કરવા માટે આપણે કરીએ તો એ અભાવથી થયું કહેવાય કામ, અને ભાવથી કરીએ તો પણ અલગ વાત છે. જેવી રીતના એક ડોક્ટર હોય ને એ દર્દીનું ઓપરેશન કરતા હોય, ડોક્ટર પણ હાથમાં ચાકુ રાખે, છરી રાખે ને, કાતર હોય છરી હોય. એ ડોક્ટર જ્યારે ઓપરેશન કરતા હોય ને ત્યારે એ છરીથી ઓપરેશન કરતા હોય ને એમાં કદાચ અસફળ થાય ને તો એ પેલો વ્યક્તિ મરી જાય. પણ ડોક્ટરને પાપ લાગે? લાગે કે ન લાગે? ડોક્ટરને પાપ ન લાગે. શા માટે? તો કે એનો ભાવ તો સારો છે, એનું કર્મ છે કે આ ઓપરેશન કરવું, પણ પોતાનો ભાવ પણ સારો છે ને કે મારે આ વ્યક્તિને જીવાડવો છે.
એ જીવે એવો મારો ભાવ છે એટલા માટે એ ચાકુનો ઉપયોગ કર્યો છે. પણ કદાચ અનાયાસે મરી જાય ને તો ડોક્ટરને એમાં પાપ ન લાગે. પણ એના બદલે એ જ ચાકુ કોઈક હત્યારો હોય, કોઈક ગુંડો હોય ને, એની પાસે એ જ ચાકુ હોય અને કોકનું મર્ડર કરવા જાય અને કદાચ ન મરે, હાફ મર્ડર થઈ જાય ને, એને દવાખાનામાં દાખલ કરી દે, જીવી જાય. એ હાફ મર્ડર થાય ને, અડધો મારી નાખે ને, તોય એને એ હત્યાનું પાપ લાગે, કારણ કે એના ભાવ ખરાબ છે, એનામાં અભાવ છે, એટલા માટે એ કર્મનું રીતે ફળ મળે. પણ ડોક્ટરને ન મળ્યું. આવી રીતના આ કર્મનો સિદ્ધાંત સમજવો જોઈએ. જીવનની અંદર ભાવથી કર્મ કરીએ. આ જગતની અંદર મારા ગુરુજી એમ કહેતા કે આ જગતની અંદર લોકો બધાય આ ત્રણ તત્વથી જ જોડાયેલા છે, એક ભાવ, એક અભાવ અને એક પ્રભાવ. આ ત્રણથી જ એકબીજાની સાથે સંબંધો હોય, ભાવથી હોય. જો મને તમારી પ્રત્યે ભાવ હોય તો હું તમારા ઘરે આવું, તમે મારા ઘરે આવો. એ ભાવ હોય તો હું તમને યાદ કરું કે આવી રીતના અમારા અર્જુનેશ્વર કથા થઈ હતી ને બધા આ પ્રકાર બધા ભક્તો હતા. ભાવ હોય તો યાદ કરીશ. એક તો અભાવ હશે ને તો યાદ કરીશ. આપણે આપણા શત્રુને પણ યાદ કરીએ, આપણને એના પ્રત્યે અભાવ છે એટલા માટે એ આપણી સાથે જોડાયેલો છે. અને એક તો પ્રભાવ, કોઈનો આપણા જીવન ઉપર પ્રભાવ પડ્યો હોય ને, પ્રભાવિત થયા હોય ને, તો આપણે એને યાદ કરશું. આ ત્રણ જ દ્વારા આપણે બધા જોડાયેલા હોય. કોઈનો પ્રભાવ આપણા ઉપર પડી જાય. અને એવું નથી કે અહીંયા અમે તમારા ઉપર પ્રભાવ પાડવા માટે બેઠા, સારા સારા આ shiv katha ઓ ગાય, ગીતો ગાઈને તમારા ઉપર પ્રભાવ પાડી એવી વાત છે જ નહીં. બધા વક્તાઓનું કામ શું છે? તો કે એ પોતાના આ વાણી દ્વારા પ્રભાવ ન પાડતા હોય, બધાને પ્રભુ ભાવિત કરતા હોય. આ ત્રણ માધ્યમથી જ બધા જોડાયેલા હોય, ભાવ, અભાવ અને પ્રભાવ. અને આ ત્રણની અંદર ઘણા લોકો પ્રભાવ પાડવા માટે પુણ્ય કરતા હોય તો એ પુણ્યનું એટલું બધું ફળ પ્રાપ્ત ન થાય. ભાવથી જો પુણ્ય કરશે ને તો કદાચ એ પુણ્ય અધૂરું રહી જશે ને, જેવી રીતના ડોક્ટરનો ભાવ સારો છે, એ જીવાડવો છે, છતાં પણ મરી જાય તો પણ એને પાપ ન લાગે. આવી રીતે કર્મ કરવું જોઈએ. કહેવાનો.